નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે ભારત સરકારના આયુષ મંત્રાલય અને નેશનલ હોમિયોપેથી કાઉન્સિલના ઉપક્રમે મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે આયોજિત કોન્ફરન્સનો કેન્દ્રીય આયુષ રાજ્યમંત્રી શ્રી પ્રતાપરાવ જાદવ, રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી સહિતના મહાનુભાવો દ્વારા આ અવસરે હોમિયોપેથીના ઇતિહાસ અને માહિતી સંલગ્ન વિવિધ પ્રકાશનો, સોવિનિયર, ઈ પોર્ટલ અને ડોક્યુમેન્ટરીનું વિમોચન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ પ્રિવેન્ટિવ અને પ્રાઇમરી હેલ્થ કેરને મજબૂત હેલ્થ કેર સિસ્ટમની કરોડરજ્જુ ગણાવતા જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં પ્રથમવાર અલાયદું આયુષ મંત્રાલય કાર્યરત કરાવીને હોમિયોપેથી સહિતની ટ્રેડિશનલ ઉપચાર પદ્ધતિને નવી દિશા આપી છે. તેમણે જામનગરમાં નિર્માણાધીન WHO global traditional medicine સેન્ટરને પરંપરાગત ચિકિત્સા પદ્ધતિમાં નવા માઇલસ્ટોન તરીકે ઓળખતા દેશમાં હોમિયોપેથીના વ્યાપ વધારવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકારના આયોજન અંગેની ભૂમિકા આપી હતી. મુખ્યમંત્રીશ્રીએ આ કોન્ફરન્સને "Right job at right place" ગણાવતા અધ્યયન, અધ્યાપન અને અનુસંધાનની થીમ સાથે આયોજિત આ સંમેલન હેલ્થ કેર ફોર ઓલના માનનીય વડાપ્રધાનશ્રીના ધ્યેયને પાર પાડવામાં યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડશે તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી. સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, ઓલપાડ, રિપોર્ટર હરિકૃષ્ણ ભટ્ટ, જિલ્લા સુરત.